તો રોસ્ટિંગ વિડીયો હોય ને ડિલીટ ના કરાવું ને તો હું આયરનો દીકરો નહીં, બરાબર? વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો પડે.
થયા હશે. પછી ભલે ને દેવાયત ખાવડને કીર્તિ પટેલના કારણે ઓળખતા હોય, હું ખુદ કીર્તિ પટેલના કારણે દેવાયત ખાવડને ઓળખો છું.
અને હવે મારો ભાઈ ક્યારે રોસ્ટ વિડીયો મારા ઉપર ના બનાવજો, હજી તને પ્રેમથી જ કહું છું.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, તમને ખબર છે MVM Anjaanaની એક રોસ્ટિંગ ચેનલ છે. આપણે MVM Anjaana Viral થયા છે. આપણે દેવાયત ખવડ અને કીર્તિ પટેલના વિડીયો જ્યારે Viral થયો ત્યારથી ભાઈનું ઉપડી ગયું છે.
થયા હશે. પછી ભલે ને દેવાયત ખાવડને કીર્તિ પટેલના કારણે ઓળખતા હોય, હું ખુદ કીર્તિ પટેલના કારણે દેવાયત ખાવડને ઓળખો છું.
એટલે એવા તો ઘણા બધા અહીંયા રોસ્ટિંગ માર્યા, ઘણા બધા એમાં એનું Viral વિડીયો જાજા બધા થઈ ગયા છે. એટલે પેલો વિડીયો આપણે દેવાયત ખવડ અને કીર્તિ પટેલનો જે વિરોધનો બનાવ્યો હતો, એની ત્યારે કીધું હતું કે હું દેવાયત ખવડને ઓળખતો નહોતો, આ કીર્તિ પટેલના નામથી હું દેવાયત ખવડને ઓળખું. એ વિડીયો બનાવ્યો હતો એની ત્યારથી MVM Anjaana famous થયો છે. બરાબર છે, MVM Anjaana ભાઈ ફેમસ થયા છે. તો એ વિડીયો તમે જોયો જ હશે અને ન જોયો તો થોડી ક્લિપ નાખી દઉં, જોઈ લ્યો. એવા તો ઘણા બધા ઉપર એને રોસ્ટિંગ વિડીયો બનાવેલા છે. અને મેન વાત તો MVM Anjaana Devayat ખવડના નામે જ ફેમસ થયા છે. પછી બીજો વિડીયો એની એ બનાવેલો કે દેવાયત ખવડે કંઈક મારવાની ધમકી આપી કે મારવાનો દેવાયત ખવડે મને માર્યો કે એવો કંઈક વિડીયો એની ભાઈએ મૂકેલો છે, એ જોઈ લ્યો. પછી ત્યારથી તો એનું ફૂલ ફેમસ થઈ ગયા. મેન ફેમસ થયા હોય તો દેવાયત ખવડના નામ ઉપર જ ફેમસ છે. અને એ ભાઈ ખુદ કહે છે, એવું નથી કે આપણે કહીએ છીએ, એ ભાઈએ ખુદ કીધું કે હું દેવાયત ખવડના નામેથી જ ફેમસ થયો છું.
ખાવડની કોન્ટ્રોવર્સી થઈ ને તો મેં એમના ઉપર એક વિડીયો બનાવ્યો. ત્યારે મારી ચેનલ ઉપર એવરેજ 500 વ્યૂ આવતા હતા. તો મને એમ લાગ્યું કે 5000 વ્યૂ આવશે અને 100-200 લાઇક આવશે, તો મેં 1000 લાઇકનો ટાર્ગેટ મૂકી દીધો, જે અસંભવ હતો મારી ચેનલ પ્રમાણે, પણ લોકોએ કરી નાખ્યો. 1700 પ્લસ અત્યારે લાઇક છે.
તો એ એવા તો અન્ય ઘણા બધા ઉપર ઘણા ઉપર રોસ્ટિંગ મારેલા છે. તે પછી આપણે હમણાં જ ડૉક્ટર ભરતભાઈ આહિર અને કેશુરભાઈ કિંગ વચ્ચે વિવાદ હાલતો, બરાબર? તો એ ઉપરથી એની એ બે ઉપર રોસ્ટિંગ વિડીયો મારેલો છે. હવે રોસ્ટિંગ વિડીયો તો મેં જોયેલો છે. તો MVM Anjaanaની રોસ્ટિંગની ચેનલ એની રોસ્ટ ડૉક્ટર Bharat ahir અને Keshur king ઉપર રોસ્ટિંગ મારેલો છે. તો એમાંથી આપણે તો ઘણું જોયું છે, પણ ભરતભાઈએ હું નોટિસ કર્યું છે ને, આપણે તો કંઈ વિડીયો ઉપરથી કંઈ બોલવાનું થતું નથી, પણ ભરતભાઈએ અહીંયા કંઈક નોટિસ કર્યું છે, એ ઉપરથી ભરતભાઈએ કીધું કે તું મારો વિડીયો ડિલીટ કરી નાખજે. ભરતભાઈ એને કંઈક એવું લાગ્યું હોય છે ત્યાં જ એને એમ કીધું હોય. બાકી તમે ગમે એમ વિડીયો બનાવો, ભરતભાઈને કોઈ પ્રોબ્લેમ નથી. ગમે એટલે આ અમે એટલા બધા વિડીયો નાખ્યા, પણ ભરતભાઈ આહિરને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી કે નથી કેશુર કિંગને, એટલે કેશુરભાઈને નથી પ્રોબ્લેમ. પણ આ રોસ્ટિંગ વિડીયોમાંથી ભરતભાઈ આહિરને શું લાગ્યું ને એ ઉપરથી ભરતભાઈએ કંઈક લાગ્યું હોય છે ત્યાં જ એને વિડીયો ડિલીટ કરવાનું કીધું હોય.
MVM કરીને છે અને નવું હું માર્કેટમાં આવ્યું છે, બરાબર?
સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે લોકો તો નહીં ઓળખતા હોય એને, કારણ કે એની હજી એટલી ઓકાત નથી, એની ઓકાત હજી એટલી કઈ જ છે.
ચાલો મિત્રો, હું તમને એ વિડીયો બતાવું, તો જુઓ આ વિડીયો.
બરાબર? એને મારા ઉપર રોસ્ટિંગ વિડીયો બનાવ્યો છે, તો એ રોસ્ટિંગ વિડીયો હોય ને ડિલીટ ના કરાવું ને તો હું આયરનો દીકરો નહીં, બરાબર? વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો પડે, બરાબર? અને તું બાયલો છો, બાયલો. કોકના નામ ઉપર તું એવડા વ્યૂઝ આપશો, કોકની બદનામી કરીને તું એવડા વ્યૂઝ આપશો, તારી કઈ ઓકાત કહેવાય બાયલા? હે, દુનિયામાં કન્ટેન્ટની ક્યાં તાણ છે? તારામાં ટેલેન્ટ જ નથી કઈ. અને મારા સમાજમાં મારું માન કેટલું છે તને ખબર છે? એક હાથ નાખે ને તારી ચડ્ડી ભીની કરી નાખીએ. વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો જોઈએ.
તો ભરતભાઈ આહિરે એમ કીધું છે કે કોક MVM Anjana કરીને હે એને મારો કે રોસ્ટિંગ વિડીયો બનાવેલો છે, એવું ભરતભાઈ આહિરે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકેલી હતી. તો વિડીયો એ કે તો તારે ડિલીટ કરવો જોઈએ. તો પછી ભરતભાઈ આહિરે એનો તેથી સાંજના જ વિડીયો રોસ્ટિંગ વિડીયો MVM Anjana ભાઈએ બનાવેલો હતો એ ડિલીટ કરી નાખેલો હોય એને. તો એમાં તો ભરતભાઈને હું લાગ્યું હોય, ભરતભાઈ આહિરને કદાચ કંઈક લાગ્યું હોય છે તે વિડીયો ડિલીટ કરવાનું કીધું અને MVM Anjana ભાઈ વિડીયો ડિલીટ પણ કરી નાખ્યો છે. તો પછી ભરતભાઈ આહિરે બીજી સ્ટોરી મૂકેલી છે
તો ઘણી બધી કમેન્ટ આવતી હતી, ઘણા બધા ડીએમ આવતા હતા, રોસ્ટ વિડીયો આપણો ડિલીટ થઈ ગયો છે, બરાબર? અને હવે મારો ભાઈ ક્યારે રોસ્ટ વિડીયો મારા ઉપર ના બનાવજો, હજી તને પ્રેમથી જ કહું છું, હવે ના બનાવજો મારા ઉપર ક્યારેય.
પાછી રિપ્લાય વિડીયોની. તો એ સ્ટોરી વિડીયો ડિલીટ કર્યા બાદ પાછું ભરતભાઈ આહિરે બીજી સ્ટોરી મૂકેલી છે કે ભાઈ વિડીયો ડિલીટ થઈ ગયો છે અને આજ પછી કે મારી ઉપર બીજી વાર વિડીયો તું રોસ્ટિંગ વિડીયો ન બનાવતો, બરાબર છે એ કે, એટલે એવું બધું કીધેલું છે, ધ્યાન રાખજે ટૂંકમાં એમ કીધું. તો ભરતભાઈ એને બીજા ગમે વિડીયો બનાવો એનાથી કંઈ પ્રોબ્લેમ નથી, પણ આ રોસ્ટિંગ વિડીયો બનાવ્યો હોય ને એનાથી એને કંઈક પ્રોબ્લેમ થયો હોય છે તો એ જ એને ના પાડી. અને વિડીયો જોયા પછી મને થોડાક પોઈન્ટ રોસ્ટિંગ વિડીયો મેં જોયો હતો તો અમુક પોઈન્ટ મેં નોટિસ કર્યા હતા. એ ઉપરથી ભરતભાઈનો એ ઉપરથી જ મુદ્દો એ તો હું કંઈ જણાવે નહીં તમને. તો એ બાબતથી ભરતભાઈ આહિર અને MVM Anjanaનો વિવાદ થયો હતો. તો પછી તે વિડીયો ડિલીટ કર્યા બાદ તો બધું એનું તો પૂરું થઈ ગયું. તો પછી ભરતભાઈ આહિરને રોસ્ટિંગ વિડીયોથી પ્રોબ્લેમ આવ્યો હતો એ બધું હતું, તમે વિડીયો પણ જોયા જ છે. તો ત્યાંથી એનો વિવાદ ત્યાં તે ખતમ થઈ જાય છે. એને કીધું કે બીજી વાર મારી ઉપર રોસ્ટિંગ વિડીયો ન બનાવતો, એટલે ભરતભાઈ આહિરે એવું રિએક્શન આપેલું છે. તો હજી આપણે એકાદો વિડીયો બનાવવાના જ છીએ, હજી એક જોરદાર વિડીયો આવે એમ છે. તો તમે ઘણો બધો સપોર્ટ આપો જ છો અને આ વિડીયોમાં પણ સપોર્ટ આપી દેજો. તો આજનો વિડીયો આપણે કાંઈ બીજું લાંબી ચર્ચા કરવાની છે નહીં. આજનો વિડીયો આપણે એટલો જ હતો. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવજો. અને અમુક ખોટે રોગે રોગે કોમેન્ટ કરે છે, જાણ્યા જોયા વિના ભાઈ કંઈ ખોટી કોમેન્ટ ન કરે. આપણે પહેલાં જાણી લેવાય કે એની ઉપર વિડીયો બનાવે. ડૉક્ટર ભરત આહિરને પ્રોબ્લેમ નથી, Keshur કિંગને પ્રોબ્લેમ નથી, કે નથી MVM અંજનાને પ્રોબ્લેમ. અમુક ખોટા ખોટી કોમેન્ટ કરે એને પ્રોબ્લેમ હશે તો એ મને કહે તમારે ખોટા ખોટી કે વ્યૂઝ આપવા હાટુ, અમે વ્યૂઝ આપવા હાટુ કરીએ કે ભાઈ ગમે એ કરીએ, તમારે ખોટો રોગે રોગે એવી કોમેન્ટ ન કરે. જાણે એના મારખું જાણતા હોય તો કોમેન્ટ કરતા હોય તો એક વાત અલગ છે. એટલે અમને પણ જેના બનાવીએ એને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, તો તમારે ખોટી ચર્ચા કરવાની જરૂર નથી. અને બહુ એવી ખરાબ કોમેન્ટ કરો અમને કંઈ ફેર પડતોય નથી. અમારા વાયટી સ્ટુડિયોમાં હાઈડ યુઝરનું ઓપ્શન આવે છે, YouTube વાળા ખુદ આપે જ છે. કદાચ તમે ગમે એ ખરાબ કોમેન્ટ કરશો ને એકવાર કરશો ને હાઈડ યુઝર દબાઈ દો ને એટલે બીજે તમે ખરાબ કોમેન્ટ કરી જ નહીં શકો. YouTube વાળા ખુદ તમારી કોમેન્ટ ડિલીટ કરી નાખશે, સમજી ગયા? એટલે એ ઓપ્શન આવે જ છે, કદાચ ગમે એટલી કરો અમને કંઈ ફેર પડતોય નથી. એટલે એ બધું હતું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. લાંબી કંઈ ચર્ચા કરવાની આપણે જરૂર નથી. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો.